Savarkundla ગાધકડા સેક્શન વચ્ચે ફરી 3 સિંહો રેલવે ટ્રેક પર આવી ગયા. amreli જિલ્લામાં ફરી 3 સિંહો રેલવે ટ્રેક પર આવી ગયા હોવાની ઘટના ઘટી હતી. Savarkundla ગાધકડા સેક્શન વચ્ચે ગુડ્સ ટ્રેનના લોકો પાયલોટ દ્વારા ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેન રોકી દેવામાં આવી હતી. 3 સિંહોના રેલવેના આ લોકો પાયલોટની સમય સૂચકતાને કારણે જીવ બચાવવા ગયા હતા. લોકો પાયલોટ દ્વારા ટ્રેન મેનેજર, ગાર્ડ અને સાવરકુંડલાના સ્ટેશન માસ્ટરને વોકી ટોકી દ્વારા જાણ કરવામાં આવી હતી. રેલવે વિભાગ દ્વારા પ્રેસ not જાહેર કરી 3 સિંહોને બચાવવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જો ટ્રેન 100 મીટર અંતરે ન રોકાઈ હોત તો સિંહો સાથે દુર્ઘટના સર્જાઈ હોત.